જમીન પર પાથરણું પાથરીને બેઠેલા લોકો, ધ્યાનથી એક વ્યક્તિને સાંભળતા લોકો, જેમની વાતને તાળીઓના ગડગડાટથી વધાવી રહ્યા છે. આ નીચે બેઠેલા લોકો અન્ય કોઈ નહીં પણ કાર્યકરો છે અને ભાષણ કરનાર વ્યક્તિ ભાજપના કાર્યકર છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની યોજનાઓથી લોકોને માહિતગાર કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી જિંદાબાદ, ભારતીય જનતા પાર્ટી જિંદાબાદ, વંદે માતરમ, વંદે માતરમ.
આ જોઈને તમને પણ એમ લાગશે કે આમાં નવાઈ શું છે? ચૂંટણી આવે એટલે આવા પ્રકારનું કાર્ય સામાન્ય ગણાય, પણ વાત સાચી છે. આમાં નવાઈ એ નથી કે લોકો એક વ્યક્તિ ભાષણ કરે ને બીજા સાંભળે, પણ નવાઈ એ છે કે આ સ્થળ એ ઉત્તરાખંડનું સૌથી છેલ્લું ગામ છે. ઉત્તરાખંડના ફતેહ પર્વતનું છેલ્લું ગામ, અને તે પણ ઉત્તરકાશીથી 300 કિલોમીટર દૂર આવેલું ભીતરી ગામ છે, જ્યાં જઈને પ્રચાર કરવામાં પણ ભાજપના ઉમેદવારે કોઈ કચાશ બાકી નથી રાખી. ભાજપના ઉમેદવારે અહીં શક્તિ કેન્દ્રના પ્રભારી, સંયોજક, બૂથ અધ્યક્ષ, પેજ પ્રમુખ વગેરે સાથે બેઠક કરી મોદી સરકારની યોજનાઓને ઘરે ઘરે પહોંચાડવાની વાત કરી. એટલું જ નહીં, પગપાળા ડુંગરો ચઢી મતદારો સુધી પહોંચ્યા, લોકોને મળ્યા, ટોપી, ધ્વજ, ખેસ વગેરે સાથે કરેલા પ્રચારથી સમગ્ર વાતાવરણ કેસરિયામાં ફેરવી દીધું. માટે જ ભાજપના નેતા કહી રહ્યા છે કે આવશે તો ભાજપ જ.
आकर्षण, खासकर जो बुजुर्ग महिलाएं हैं, गांव में जो महिलाएं हैं, जो युवा वर्ग है, मोदी के प्रति बड़ा आकर्षण है लोगों में। और हम लोग जब मोदी जी के कार्यक्रमों को लेकर गांव में जा रहे हैं, मोदी जी के लिए जो देश के लिए जो कल्याणकारी योजनाएं की हैं उनको बताने जा रहे हैं, तो लोगों को इसकी जानकारी हमसे ज़्यादा है और लोगों को इतना उत्साह है कि वो तीसरी बार मोदी जी को फिर से इस देश का प्रधानमंत्री बनाना चाहते हैं। और बस इस बात का इंतजार उनको है कि कब वोटिंग का दिन हो और कब वो फिर मोदी जी को वोट दें।
દેશની ભૌગોલિક પરિસ્થિતિ મુજબ જ ચૂંટણી આયોગ ચૂંટણીની જાહેરાત કરે છે, જેથી પહાડી કે રણ વિસ્તારના લોકો સારી રીતે મતદાન કરી શકે. પણ વિષમ પ્રદેશોમાં થતા આ મતદાનને પરિણામમાં ફેરવવા માટે અહીં ભાજપના નેતાઓ ફતેહ પર્વતને ફતેહ કરવાના કામમાં લાગી ગયા છે.
हमारा नेता कैसा हो?
Bureau report, News18. જમીન પર પાથરણું પાથરીને બેઠેલા લોકો, ધ્યાનથી એક વ્યક્તિને સાંભળતા લોકો, જેમની વાતને તાળીઓના ગડગડાટથી વધાવી રહ્યા છે. આ નીચે બેઠેલા લોકો અન્ય કોઈ નહીં પણ કાર્યકરો છે અને ભાષણ કરનાર વ્યક્તિ ભાજપના કાર્યકર છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની યોજનાઓથી લોકોને માહિતગાર કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી જિંદાબાદ, ભારતીય જનતા પાર્ટી જિંદાબાદ, વંદે માતરમ, વંદે માતરમ.
આ જોઈને તમને પણ એમ લાગશે કે આમાં નવાઈ શું છે? ચૂંટણી આવે એટલે આવા પ્રકારનું કાર્ય સામાન્ય ગણાય, પણ વાત સાચી છે. આમાં નવાઈ એ નથી કે લોકો એક વ્યક્તિ ભાષણ કરે ને બીજા સાંભળે, પણ નવાઈ એ છે કે આ સ્થળ એ ઉત્તરાખંડનું સૌથી છેલ્લું ગામ છે. ઉત્તરાખંડના ફતેહ પર્વતનું છેલ્લું ગામ, અને તે પણ ઉત્તરકાશીથી 300 કિલોમીટર દૂર આવેલું ભીતરી ગામ છે, જ્યાં જઈને પ્રચાર કરવામાં પણ ભાજપના ઉમેદવારે કોઈ કચાશ બાકી નથી રાખી. ભાજપના ઉમેદવારે અહીં શક્તિ કેન્દ્રના પ્રભારી, સંયોજક, બૂથ અધ્યક્ષ, પેજ પ્રમુખ વગેરે સાથે બેઠક કરી મોદી સરકારની યોજનાઓને ઘરે ઘરે પહોંચાડવાની વાત કરી. એટલું જ નહીં, પગપાળા ડુંગરો ચઢી મતદારો સુધી પહોંચ્યા, લોકોને મળ્યા. ટોપી, ધ્વજ, ખેસ વગેરે સાથે કરેલા પ્રચારથી સમગ્ર વાતાવરણ કેસરિયામાં ફેરવી દીધું. માટે જ ભાજપના નેતા કહી રહ્યા છે કે આવશે તો ભાજપ જ.
आकर्षण, खासकर जो बुजुर्ग महिलाएं हैं, गांव में जो महिलाएं हैं, जो युवा वर्ग है, मोदी के प्रति बड़ा आकर्षण है लोगों में। और हम लोग जब मोदी जी के कार्यक्रमों को लेकर गांव में जा रहे हैं, मोदी जी ने जो देश के लिए जो कल्याणकारी योजनाएं की हैं उनको बताने जा रहे हैं, तो लोगों को इसकी जानकारी हमसे ज़्यादा है और लोगों को इतना उत्साह है कि वो तीसरी बार मोदी जी को फिर से इस देश का प्रधानमंत्री बनाना चाहते हैं और बस इस बात का इंतजार उनको है कि कब वोटिंग का दिन हो और कब वो फिर मोदी जी को वोट दें।
દેશની ભૌગોલિક પરિસ્થિતિ મુજબ જ ચૂંટણી આયોગ ચૂંટણીની જાહેરાત કરે છે, જેથી પહાડી કે રણ વિસ્તારના લોકો સારી રીતે મતદાન કરી શકે. પણ વિષમ પ્રદેશોમાં થતા આ મતદાનને પરિણામમાં ફેરવવા માટે અહીં ભાજપના નેતાઓ ફતેહ પર્વતને ફતેહ કરવાના કામમાં લાગી ગયા છે.
हमारा नेता कैसा हो?
Bureau report, News18.